Dhari ગીર વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયેલો છે. બપોરે ધારી ગીરની ધરા ધ્રુજી ઉઠેલી હતી. Dhari ગીર વિસ્તારમાં ભૂકંપનો આંચકો આવેલો હતો. બપોરે 1:28 Dhari ગીરની ધરા ધ્રુજી ઉઠેલી હતી. 2.4 રિક્ટર સ્કેલનો ભૂકંપનો આંચકો અનુભવાયેલો હતો. ધારી ગીરના તુલસીશ્યામ, ગઢિયા ચાવંડ સહિતના ગામમાં ભૂકંપનો આંચકો અનુભવાયેલો હતો. Dhari જંગલ વિસ્તારમાં ભૂકંપના આંચકાથી ગભરાટ ફેલાઈ ગયેલો હતો. ઉનાથી 32 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાની સિસ્મોલોજી વિભાગે પુષ્ટિ કરેલી છે. સાથે ગાંધીનગર સિસ્મોલોજી વિભાગે ભૂકંપના આંચકાની પુષ્ટિ આપેલી છે.